નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શક્તિ વાવાઝોડા અંગે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેઓ કહે છે કે વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાત આવશે તો ચિંતાનો વિષય બની શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદની આગાહી રહેશે અને છઠ્ઠીથી આઠમી ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. શક્તિ વાવાઝોડું ઓમાનથી ગુજરાત તરફ આવી શકે છે અને વાવાઝોડાની અસર ગુજરાતમાં ઓછી થશે. શક્તિ વાવાઝોડું સૌરાષ્ટ્ર તરફ આવતા વાવાઝોડાની ગતિ મંદ પડી શકે છે. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે દ્વારકા, પોરબંદર, જામનગર, કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં વરસાદ પડી શકે છે અને અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અઢારથી ત્રીસમી ઓક્ટોબર દરમિયાન લો પ્રેશર બની શકે છે અને દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાશે, તો બેસતા વર્ષના દિવસે વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને નવેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં માવઠું થઈ શકે છે.
લગભગ છઠ્ઠી સાતમી તારીખ સુધીમાં દરિયો રફ રફ રહેવાની શક્યતા રહેશે. કરાચીથી લઈને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને લઈને લગભગ મુંબઈના ઉપરના ભાગો અને નવસારી, સુરત વગેરે ભાગોમાં પણ ક્યાંક ક્યાંક ભાગમાં દરિયો રફ રહેવાની શક્યતા રહેશે. ઊંચા મોજા ઉછળવાની શક્યતા રહેશે. પરંતુ આ વાવાઝોડાની અસર શક્તિની ઓમાનથી યુ ટર્ન યુ ટર્ન લેતા ધીરે ધીરે ગુજરાત તરફ આવતા કાં તો દરિયામાં સમાઈ જાય અથવા તો પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવતા ચાલીસ કિલોમીટરની આસપાસનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. હમણાં તો લગભગ મહારાષ્ટ્રના કેટલા ભાગમાં પચાસ પંચાવન કિલોમીટર ઝડપનો પવન રહી શકે, પરંતુ ત્યારબાદ આ સિસ્ટમ અંગે જોવા જઈએ તો લગભગ ઉત્તર ભારતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવેલ છે. કેટલા સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, કેટલીક કેટલી ટ્રફ પણ બને છે, જેના કારણે હમણાં આઠ નવ તારીખ સુધીમાં તો ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં વીજ પ્રપાત સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે લગભગ હવામાનમાં ઠંડક પ્રસરવાની શક્યતા રહેશે અને હવામાન ઠંડુ થવાની શક્યતા રહેશે.
તો અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠામાં હળવા વરસાદી ઝાપટા પડશે. તે સિવાય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, તેમજ પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે સાથે ભારે વરસાદના કારણે તાપી, નર્મદા અને સાબરમતી નદીમાં જળસ્તર વધશે અને ખેડૂતો વરસાદમાં વાવેતર કરશે તો તેમને પણ પાક સારો મળી શકશે.
તારીખ અઢારથી વીસ ઓક્ટોબર આસપાસ બંગાળ ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ બનશે.
લગભગ અઢાર ઓક્ટોબરથી ઓક્ટોબરના અંત સુધીમાં અરબ સાગર પણ સક્રિય રહેશે, પરંતુ લગભગ ઓક્ટોબરના અંતથી નવેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે, જેના કારણે તેનો પ્રભાવ ગુજરાતમાં વાદળવાયુ કે ક્યાંક માવઠું થઈ શકે. ચોમાસાને પીછે હટવા થવા છતાં પણ એક પછી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બને છે, તેના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઢારથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે ગુજરાતના ગુજરાતનું હવામાન પલટાશે દિવાળી આસપાસ અને માવઠા જેવું હવામાન થઈ શકે અથવા તો માવઠું થવાની શક્યતા રહેશે. અઢાર અઢાર નવેમ્બર બાદ પણ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવશે, જેના કારણે પંદર ડિસેમ્બર પહેલાં શરૂઆતમાં સુધીમાં પણ કંઈક માવઠા જેવું હવામાન થઈ શકવાની શક્યતા રહેશે. આ વખતે ઠંડી બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રોડથી જબરી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડીની લહેરો આવતી જશે. જી.